ગુજરાતમાં કાળઝાળ ગરમીથી લોકો ત્રસ્ત છે અને છેલ્લા કેટલાક દિવસોથી તાપમાનનો પારો પણ ઉંચકાયો છે અને એટલે જ લીંબુની માંગ વધી છે. છૂટક બજારમાં એક કિલો લીંબુનો ભાવ બસોથી બસો વીસ રૂપિયા સુધી પહોંચી ગયો છે, જ્યારે હોલસેલ બજારમાં સારામાં સારા લીંબુનો ભાવ પ્રતિ કિલો નેવું રૂપિયા છે. એપીએમસીમાં લીંબુના ભાવે આ વખતે ડબલ સેન્ચુરી ફટકારી છે. સામાન્ય રીતે દર વર્ષે ગરમીમાં લીંબુના ભાવમાં વધારો તો થતો જ હોય છે, પણ આ વખતે ભાવ બમણા થયા છે. હોલસેલ બજારમાં સારામાં સારા લીંબુનો ભાવ પ્રતિ કિલો નેવું રૂપિયાનો છે, જ્યારે તે જ લીંબુ છૂટક બજારમાં વેપારીઓ પ્રતિ કિલો બસોથી બસો વીસ રૂપિયાના ભાવે વેચી રહ્યા છે. ગરમીમાં લીંબુ જલ્દી બગડી જતા તેમને નુકસાન સરભર કરવા માટે લીંબુના ભાવ ડબલ કરવા પડ્યા છે. આમ છૂટક વેપારીઓ પ્રતિ કિલો લીંબુએ એકસો પચીસ રૂપિયાનો નફો લઈને મોંઘા ભાવે વેચી રહ્યા છે. ઉનાળાની ગરમી શરૂ થતાં લીલા શાકભાજીની આવક ઘટતા હોલસેલ બજારમાં ભાવમાં દસથી પંદર ટકાનો વધારો થયો છે. બટાકાના ભાવ પ્રતિ કિલો વધીને ચાલીસ રૂપિયા થઈ ગયા છે. જમાલપુર એપીએમસી ખાતે કોથમીરનો પ્રતિ કિલો ભાવ ચાલીસ રૂપિયા થયો છે, જ્યારે આદુનો પ્રતિ કિલો ભાવ એકસો ત્રીસ રૂપિયા છે.